નમસ્કાર, આપ જોઈ રહ્યા છો POLAD GUJARAT NEWS. ડાંગમાં દાદરિયા સુગર ફેક્ટરીની મજૂર ભરેલી ટ્રક સુબીર નવાપુર માર્ગ પર મોખામાળ ગામ પાસે વળાંકમાં ડ્રાઈવરના બેદરકારીથી પલટી, એકનો મોત, છ ને ગંભીર ઈજા.
ડાંગ જિલ્લામાં દાદરિયા સુગર ફેક્ટરીની મજૂર ભરેલી ટ્રક પલટી મારતા ભયાનક અકસ્માત સર્જાયો છે. સુબીર નવાપુર માર્ગ પર મોખામાળ ગામના ફાટક પાસે આવેલા વળાંકમાં ટ્રક ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારતા ટ્રક પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં કુલ અગિયાર મજૂર સવાર હતા, જેમાંથી છ મજૂરોને ગંભીર ઈજાઓ પહોંચી છે. જ્યારે સવારખલ ગામના બાવન વર્ષીય ગોમાભાઈ મગનભાઈ આહિરનું સારવાર દરમિયાન મોત થયું છે. ઘટનાના તરત બાદ ડ્રાઈવર અને ક્લીનર સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. આ અકસ્માત બાદ આજુબાજુના ગામલોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળે તે માટે એમ્બ્યુલન્સની મદદથી સુબીર આરોગ્ય કેન્દ્ર પહોંચાડ્યા હતા. બધાને પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે આહવા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ગંભીર રીતે ઘાયલ ગોમાભાઈને સુરત સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું દુઃખદ અવસાન થયું. આ બનાવને પગલે ડાંગ જિલ્લામાં શોકની લાગણી ફેલાઈ છે અને બેફામ વાહન હંકારતા સુગર ફેક્ટરીના ચાલકો અને મજૂર ભરતી કરનારાઓ પ્રત્યે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુબીર પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. POLAD GUJARAT NEWS, Subir.
ગઈકાલે ડાંગ જિલ્લા ખાતે દાદરિયા સુગરની ગાડી પલટી હતી અને તેમાં જે મજૂરો ઇજાગ્રસ્ત થયા છે અને લગભગ આજે સારવાર દરમિયાન એક મજૂરનું મૃત્યુ પણ થયું છે. તો તમારા સુગર તરફથી મજૂરો માટે શું જોગવાઈ છે, શું સહાયની જોગવાઈ છે?
નમસ્કાર, મારું નામ મનોજભાઈ પટેલ છે. મેં દાદરિયા સુગરના ખેતીવાડી અધિકારી છું. ગઈકાલે એક દુર્દૈવી અકસ્માતની ઘટના બની છે. તેમાં ત્રણથી ચાર મજૂરો ઈજાગ્રસ્ત થયેલા છે અને એક મજૂરનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું છે. બરાબર. એના માટે જે જરૂરી મેડિકલ સારવાર છે, જેટલી બી જેટલો બી મેડિકલ સારવારનો ખર્ચો છે, એને લઈ જવા લાવવાનો ખર્ચો છે, એ સુગર ફેક્ટરી ભોગવે ભોગવે છે, ખેડૂત મંડળ ભોગવે છે ખેડૂતોનું. અને જેનું દુર્દૈવી અવસાન થયેલું છે એ ભાઈને અમારે ખેડૂત મંડળ તરફથી પાંચ લાખ રૂપિયાનો અકસ્માત વીમો છે. એ વીમાની સહાયની રકમ કાગળ કાગળપત્રોની પૂર્તતા કરવા બાદ મળી રહેશે એના પરિવારને. તેમજ જે વ્યક્તિનું અવસાન થયેલું છે એને ત્યાંથી સુરત સિવિલથી અહીંયાના ગામ સુધી લાવવાની વ્યવસ્થા, તેમજ એને અંતિમ સંસ્કારની જે વિધિકર છે એની વ્યવસ્થા, એની એનો ખર્ચો ખેડૂત મંડળ તરફથી ભોગવવામાં આવતો છે.
જી.
હા, મારું નામ જયેશભાઈ ગામિત છે. મજૂર અધિકાર મંચ જે મજૂર સંગઠન છે એમની જોડે ડાંગ જિલ્લામાં અને આખા ગુજરાતમાં કામ કરીએ છીએ. અત્યારે હાલમાં દક્ષિણ ગુજરાતમાં સુગર ફેક્ટરીઓને મજૂર ભરતીનું કાર્ય ચાલુ છે અને ડાંગ જિલ્લામાં તમામ ફેક્ટરીઓની ટ્રકો આવીને મજૂરો એમનો સામાન વગેરે ભરીને ભરતીની કામગીરી ચાલુ છે. ગત રોજ સુબીરથી ઝરણ ગામની વચ્ચેના એક વળાંકમાં દાદરિયા સુગર ફેક્ટરીની એક ગાડી પલટી મારી જતા એમાં બે બાળ નાના બાળકો, બહેનો અને ભાઈઓ એમના સામાન નીચે દબાઈ ગયા હતા. અમે આ બાબતે અહીંના પીએસઆઈ સાહેબ જોડે બી વાત કરી અને એમને કીધું કે આવા બનાવમાં મુકાદમ, સુપરવાઇઝર અને ફેક્ટરીના અધિકારીઓને પણ એફઆઈઆરમાં નામ દાખલ થવા જોઈએ, એ અમારી મુખ્ય માંગ હતી. પણ એ બાબતે પોલીસ તંત્ર દ્વારા અમને કોઈ વ્યવસ્થિત જવાબ મળેલ નથી. હાલમાં આ જે ટ્રકો ઓવર સ્પીડ અને ઓવરલોડ સામાન અને માણસો ભરીને જાય છે તો એમના પર બી પોલીસ તંત્ર કાર્યવાહી કરે એ જ અમારી માંગ છે. અને આ કામદારોને એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી સામાન લઈ જવા માટે ટ્રક અને એમને કામદારોને લઈ જવા માટે બસની વ્યવસ્થા કરે એવી અમારી સંગઠન તરફથી માંગણી છે.